TP 13 ખાતે પ્રજાસત્તાક પર્વ પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આજરોજ 26 જાન્યુઆરીના રોજ વડોદરાના TP 13 ઓમ સાઈ ફર્નિચર ખાતેથી દીપકભાઈ નાગરુ તેમજ તેમની ટીમ કંગન વોટર ટ્વિઝી ગ્રુપના મિત્રો દ્વારા આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું પ્રથમ વખત જ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના વિવિધ વિસ્તારોમાંથી બ્લડ ડોનેશન માટે મિત્રો આવ્યા હતા, જે સમય સવારે 10થી બપોરના 2 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો હતો. દીપકભાઈ નાગરુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે, એટલે તમામ મિત્રોએ વર્ષમાં એકવાર તો રક્તદાન કરવું જ જોઈએ, કેમ કે આજકાલ જોવા જઈએ તો ઘણા બધા હોસ્પિટલોમાં બ્લડ મળવું ખૂબ જ મુશ્કેલ થતું હોય છે. અમારી ટીમ દ્વારા અમે નક્કી કર્યું છે કે આજના 26 જાન્યુઆરીના પર્વની ઉજવણી એવી રીતે કરીએ કે કોઈ પણ જરૂરિયાતમંદ બ્લડની તકલીફ ન પડે, તેની સામે તેમને બ્લડ મળી રહે તે ઉદ્દેશથી આજે પ્રથમ વખત અમે અને અમારી ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે રોજના 26મી જાન્યુઆરીના દિવસે આજે અમે એક બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો છે ટીમ વિક્ટરી ગ્લોબલ દ્વારા. અને એક એવો બ્લડ ડોનેટ કેમ્પ છે, કંઈક ને કંઈક રક્તદાન એ મહાદાન છે અને અમે એવી ચાહત રાખીએ છીએ કે હરેક લોકોએ આ બ્લડ ડોનેટ કરવું જોઈએ, કારણ કે એક એક બૂંદ આજે બ્લડની લોકોના જીવનની અંદર ઘણી બધી જરૂરત છે, રાઈટ? તો બ્લડથી એક લોકોને આપણે કંઈક ને કંઈક નવું જીવનદાન આપી શકીએ છીએ, રાઈટ? તો આજે અમે ફર્સ્ટ ટાઈમ અહીં આગળ ઓમ સાઈ ફર્નિચર, અમારું TP 13 છાણી જકાતનાકાની અંદર છે, ત્યાં આગળ બ્લડ ડોનેટ કેમ્પ રાખ્યો છે. અને મજાની વાત એ છે કે ફર્સ્ટ ટાઈમ રાખવા છતાં બી અત્યારે એટલો બધો સરસ માહોલ બનેલો છે. ઘણા લોકો ઘણા દૂરથી, લગભગ 15 કિલોમીટર, 20 કિલોમીટર, 25 કિલોમીટર દૂરથી ને અહીંયા લોકલના લોકો બી અમને ઘણો સપોર્ટ કરી રહ્યા છે. તો thank you so much. રક્તદાન કરવું જોઈએ, રક્તદાન એ મહાદાન છે. Thank you so much.
શું નામ આપનું?
દીપક નાગરુ.